ભાભર જલારામ ગૌશાળા પાસેથી ચોવીસ ગૌવંશ ભરેલ ટ્રક ઝડપાઈ ગૌપ્રેમીઓ દ્વારા ચોવીસ ગૌવંશ ભરેલી ટ્રક ઝડપી અને તમામ ગૌવંશને ભાભર પાંજરાપોળ ખાતે મૂકવામાં આવ્યા લાખણી તાલુકાના જેતડા વિસ્તારમાંથી ચોવીસ ગૌવંશ ભરી ટ્રક જામનગરના ધ્રોળ લઈ જવાના હતા ત્યારે ભાભર વિસ્તારના ગુનાહિત હેરાફેરી માટેનો નિર્ભય વિસ્તાર અસામાજિક તત્વો માટે બની ગયો છે રાત્રે એક ટ્રક ચાલક સાથે ઝડપાઈ ગઈ હતી ગૌવંશ ટ્રકને ભાભર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવી હતી આમ ગૌવંશ ભરેલ ટ્રક ઝડપાઈ જતા જીવદયા પ્રેમીઓના ટોળી ટોળા ભાભર પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા હતા પકડાયેલ ટ્રક નંબર લેતા તેમાં જીવલેણ હાલતમાં કોઈપણ વગર બાર મોટી ગાયો અને બાર વાછરડા ભરેલા જોવા મળ્યા હતા ફરિયાદની ફરિયાદ આધારે ભાભર પોલીસે જરૂરી કાર્યવાહી કરી પકડાયેલ જીવોને પોષણ સુવિધા માટે ભાભરના પાંજરાપુર ખાતે મૂકવામાં આવ્યા હતા ટ્રક ચાલક ટીનાભાઈ કુંવરશીભાઈ ઠાકોર રહે ખડુસણ તાલુકો ભાભરવાડા વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે અને તપાસ ભાભરના વિસ્તારના ટાઉન જમાદારે હાથ ધરેલ છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા હાજી આ જે શનિવારે રાતના પંદર તારીખે પંદર તારીખ શનિવાર રાતના હું ઘરે બેઠો તો અને એક નો માળી સમાજમાંથી ફોન આવ્યો અને ફોન આવ્યા પછી મને કીધું કે આવી રીતે કાકા છે તો અમે દહાડો આવું ભાઈ જો શું છે પછી અમે નજરો નજર બધું જોયું જઈ જોયું અને ત્યાં પણ આ લોકો પોલીસ વાહન બોલાવેલી હતી પોલીસ આવી ગયેલી હતી બાભર પોલીસ અને બાબર પોલીસે કીધું કે આવી રીતે ચોવીસ ભરેલા છે તો ખીચો ખીચ ભરેલા એટલે આવી રીતે હતું એટલે મેં પોલીસ સ્ટેશનમાં ઓફિસરને કીધું મેં તમે ગાડી પોલીસ સ્ટેશન લઈ લો અને જે વ્યવહારિક થતું એ કરી કરો અને એની પછી પોલીસ સ્ટેશન લઈ અને બધું કરી પોલીસે પોલીસની કાર્યવાહી કરી અને બાબર ખોડા રોડ પાંજરાપુરને સુપ્રત કરી અને ઢોરા બાબર પાંજરાપુરમાં અમે ઉતાર્યા અને એને પાણી ઘાસચારો બધું નિરણ કર્યું ગાડી ચાલક વિરુદ્ધ કોઈ ફરિયાદ દાખલ થયેલી છે કે ફરિયાદ ફરિયાદ દાખલ થયેલી જ છે ક્યાં નથી એવું કોઈ જાણવા મળ્યું ક્યાં જતી હતી ગાડી અને ચેતણાથી ભરી હતી અને ધ્રોળ ધ્રોળ જવા નીકળી હતી અંદર કોઈ સગવડ હતી નહીં ઘાસચારો પાણીની કોઈ પણ સગવડ ગાડીમાં હતી નહીં ને ઉપર ખીચો ખીચ ભરેલી હતી અને વાછરડા ઉપર બે ગાયોના પગ પણ હતા કે ભરી જો આગળ જતા બે કલાક નીકળી ગયો હતો એટલે અમે બચાવવાની કોશિશ કરી પહોંચ્યા પડે ભાઈ અહીંયા ગાડી ત્યાંથી લાવી પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશન પોલીસની કાર્યવાહી કરીને બાબર થોડા ઢોર પહોંચ્યા સુકૃત સુપ્રત કરવામાં આવી અમે ઢોરો શાંતિથી ઉતારી અને એને ઘાસચારો નિરણ કર્યો એની વ્યવસ્થા કરી અને જે નતા ઊભા થઈ એને ઊભા કર્યા અને ઊભા કરીને હડતા કર્યા ચાલુ કર્યા અને હવે શાંતિ થઈ ત્યારે છે અમારી પાસે બહુ આભાર ખોરા પહોંચ્યા બોર્ડમાં ગાડી કે ચાલક ક્યાં ન હતો કંઈ જાણવા મળે ખરોસર ન હતો ભાઈ ખરોસર હતો શું નામ આપણું મારું નામ સગવીર રજનીભાઈ ઓકે